લા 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 લા.
એ વોબટા,
એ શું કયો હો બા?
એ હું ને કરું એટલે છોકરા નિશાળે વઈ ગયા.
એ ના બા, હજી તો કાંઈ નહીં થયા.
એ તો બોલાવો એટલે નિશાળે કાઢો.
એ હારું હાલો.
એ આ
એલા રોહિત્યા, એ હિત્યા, તમને કહો આયા હાલો તો.
એ શું કહો મમ્મી?
એ આ દાદી ખારા થાય છે અને હવે છે ને બે નિશાળે ઉપડો. હાલો હવે ટાઈમ થઈ ગયો હે.
એ ઓ મમ્મી.
હા, મારા બેટા મારા રમવામાંથી જ નથી નવરા થાતા. શું કરવું આ છોકરાનું?
આ ક્યાં તાર લેસન થઈ ગયું હે?
હા હા, અને મારે દિન દિન પાપ લખાઈ ગયો હે.
એ
હા, પછી રોજ આપણે રિસેસમાં દડે રમશું.
એ અને છૂટીને આવીને મથુર કાકા કાકા ના જવું.
એ હા, અને પાછું તારે લેસન થયું હે ને?
હા, એટલે મારે થઈ ગયું હે.
હે ખારું હાલ. એ ભલા આ કોઈ દેખાતું નથી સાહેબ, વિયા લાગે બધા ભણવા વઈ ગયા હે.
જો હા હોય ત્યાં.
આપણે બેને જ મોડું થઈ ગયું.
હા,
લે રોહિત, હજી કોઈ આવ્યું જ નથી. લે દરવાજો બંધ. લે રોહિત, આ તો મજા આવી જાય. મારો થા ઉડી ગયો. મેં કે સાહેબ ને એવી આવે છે, સાહેબ મારશે આપણને.
મારો હા ઉડી ગયો ત્યાં.
હાલ આપણે અહીંયા જઈને રમશું, આજ તો મજા આવી જાય. સાહેબ હજી ના આયા.
આ ત્યાં ઓલા પણ ઠેલા મૂકીને કબડ્ડી રમશું.
હા, એ હાલ, કોણ જીતે હે?
એ હા, તને તો હું પાડી જ દઈ જોજે.
હું તને પાંચસો જોજે. લે
એ આ જોઈ તો જોયું જાય.
હાલ હાલ, કોણ જીતે હે કોણ નથી જીતતું. હાલે આ રોહિત્યા, બોલો શું હે?
જો ઈ ત્યાં ઈ તો સી ખબર કેવડું મોટું જો તો ખરી.
અરે રોહિત્યા, આમ તો જો એના હાથમાં કેવડી કુંવારી એમ કેમ હમોડે, આમ તો જો તો.
હા હોય ત્યાં.
એ રોહિત્યા, આજ આપણે ભણવાનો રહેવાય, નકર એ આપણને એક કુંવારી આટી જાય ને તો આપણે મરી જાય.
હા હોય છે, ઈ તારી વાત સાચી. આમ તો જો કેમ કરે છે અને ઈ આપણને એક કુવાડી નાખે ને તો આપણને મારી જ નાખે.
અરે રોહિત્યા, આમ તો જો આ બાજુ હાલ્યું.
હા હોય છે ભાઈ. ઓય મારી, ઓય બાપા, અમને કોક બચાવો.
એ મારી રે, અમને કોક બચાવો, મારો થઈ ગયો. ઓય બાપા રે, અમને કોક બચાવો. રોહિત્યા, ઈ તો વાહન વાહન હવે તારું ડોહું.
હા હોય કે ઊભો નો રહેતો, નકે એક કુવાડી આપણને મારી નાખશે.
ઓય બાપા રે, અમને કોક બચાવો. ઓય મારી રે, અમને જનાવર વાહે જેવું. ઓય બાપા રે, અમને કોક બચાવો. ઓય બાપા રે, ઓય બાપા રે, અમને કોક બચાવો. ઓય મારી રે, અમને જનાવર વાયા થઈ ગયો. રોહિત્યા ભાગ દે, નકર આપણને એક કુવાડી દાબશે ને તો મારી નાખશે.
લે <laughs> એ મળી આયા શું કરો હો?
એ નથી દેખતો, આ જાય થોડીક પોળી કરું હું. આ હેઠે હેને થોડાક લીલા હોય ને એ હુકાઈ જાય.
ઠે આપા ઓલા પછી બે કેરા બાકી છે ઈ હારે હાર લણી લ્યો, એટલે છે ને ઇનકોર પાણી જવા દઉં લ્યો.
હા ઓ મુનિયા, ઈ તારું સાચું, કાલ હેને રણી લીશું.
હા, અને ઓલા છોકરા ભણવા વહી ગયા.
હા, વહુને કીધું તું વઈ ગયા હે.
ઠેક, હા તો વાંધો નહીં, ઈની ઉપાધિ રહેતી. મેં કીધા ક્યાંક ઓલા ગોબરા કાકાની ટાંકામાં નાવા વહી જાય ને, એટલે ગોબરા કાકા કાલ ઠપકો લઈને આયા હતા.
એ અહીંયા નાવા વઈ જાય હે.
હા, એટલે મેં કીધા નિશાળે મેં કે તો સારું લ્યો.
એ તું કઈ છોકરાને કેતો જ નથી એટલે ઈ જાય હે.
હવે છોકરાને બિચારાને શું કેવું કયો લ્યો. અને શિરાવાનું થઈ ગયું છે?
આ થઈ જ ગયું છે.
હા તે સારું, હાલો તો હું શિરાઈ લઉં.
એ હા.
હા, શું કરું, આજ તો થકવાઈ રહ્યો હાવ. એલી બાયરે, એ બાયરે, શું કરે ઘરમાં ઈ ન ખબર પડે.
એ બોલો ને પણ.
હવે શું ઘરમાં કરતી હતી?
કાંઈ નહીં હવે.
તે ખાવાનું થઈ ગયું છે?
હા, ખાવાનું થઈ ગયું હે.
હા તો તારા ડોહાને શીરાવા દે, હું ઘોડા જેવી થઈને ઊભી. અને આ ડોહો મોટો જઈ ગયા
હવે ઈ હે ને બાપા અને વિજીભાઈ બે ઓલી વાડીએ જાય.
ઓલી વાળીએ.
હા
હા તો વાંધો ને, હાલ ખાવા દે કાંઈ કા.
આ દાવ શું પણ પોરો ખાવ ને.
હવે પોરો શું, તારા બાપને ભૂખ લાગી છે, વાટકા લેતી આવી ઊભી ઘોડા જેવી.
આ વાટકાન બધું ઘરમાં જ પડ્યું. હાલો.
હા તો આય.
તને હું શું કહું છું?
હા બોલો ને બાપા.
એ સિરાવીને હે ને ફટોફટ પાછો આય,
એ હા, પણ
નકે આ દાડિયા કાંઈ કામ નહીં કરે લે.
એ હાચી વાત, પણ ભૂખ લાગી, હું ખાઈને ખાયો કે પાછું આવું હું.
હા, એટલે હે ને તું પાછો સીનતો રહી ગયા. આમ જો દાડિયા ચાર પાંચ નાખ્યા ને તા એટલે વાય કપાઈ દે લે.
હા, તે કાંઈ વાંધો નહીં બાપા, હાલો.
હા
અને ભૂખ એવી લાગી છે તો.
હે હા, ખાઈ લીધ ધરે ને એટલે હે ને હાન લગડ ઉપાય દી નહીં.
એ હા.
આ રોહિત્યા ઓલું તો તાડું વાયન વાય આવે આપણા ઘર લગી વિયાયું.
હા હોય ત્યાં.
એ મમ્મી અમને બસાવો. એ મમ્મી, એ મમ્મી.
લે લે એ, એટલે શું થયું?
હા, અમને હે ને કઈ જનાવર વાય થયું ને આપણા ઘર લગી ઠેઠ આવ્યું.
લે વેરી, તને કયું જનાવર વાયણ થયું?
સે ખબર કુવાડી વાળું હતું.
હે, કુવાડી વાળું હતું?
અમને વાહે થયું કુવાડી લઈ.
લે જોયું, છોકરાને કુવાડી વાળું કઈક વાયણ થઈ ગયું.
એવું હું હશે? આ હવે હાવ ખોટી ના છે અને ભણવા ન જાવું હોય ને એટલે.
છોકરો કોઈ ખોટું બોલે છે? વાત કરે બટા, ક્યાં હતું?
નિશાળે હતું ને ત્યાંથી આપણા ઘર લગી આવ્યું. જો આવ્યું આમ.
હે, એટલે હા, આ તો તાડો હાસકા હે.
હા
એ બા, એ બડી થોડો,
એ હું થયો?
એ બડી જો ઓલું કઈક કુવાડી વાળું આવ્યું.
હાલ બટા આયા છે તાયું.
આમ હાલો હાલો, મારા બાપાની પાસે વઈ જાય.
હા હાલો, આ હું આટો ફરીને વઈ જાય.
હા હાલો.
હાલો.
એ બાપા,
શું બાપા બાપા કરે? કાંઈ કામ કરતો નથી, આયા દાળિયા નાખ્યા ઈ જોતો નથી અને બાપા બાપા કરતો ધોળ્યો હવે પાછો.
એ પણ મારા બાપ શાંતિ રાખીને મારી વાત તો સાંભળ હવે.
આ ભરણે દીધો એટલે હેલે કઈ કામ જ નહીં કરવાનું.
બડી ઉષા હતો, આજુ કીજો.
એ બિચારો પાણી વાળતો તો એટલે છોકરો કે હે વાત કરે ઈ હાફરો લે.
શું તારી વાત સાંભળું, તું એવી છો?
પણ હરવા જો ઘડીક પેલા વાત સાંભળી લેવાય.
જો જો વહુ બોલ્યા
બાજો બાજો.
એ એ ડુઆ કઈક આપણા ઘરે હેલે જનાવર વી આવ્યું હે.
આપણા ઘરે.
આ છોકરા છે ને નિશાળેથી વાયા થયું.
અને ઈ પાછું જેવું તેવું નથી, કુંવારી આવડી મોટી ફરસી.
હે તો જનાવર નહીં હોય, ઓલો બુંધિયો કાકો હોય છે.
હા તો
મેં એને કીધું તું, મેં કીધું બર્તન કાપવા આવજે, મારી વાડ ખોરવાની, આટલી મોટી કુવાડી લઈને આવ્યો છે. લે
બુંદિયો કાકો નતો તો તમે માનતા જ નથી. અને બે શીંગડા હતા પાછા માથે.
હે મારા બેટા બુંધિયા કાકા શીંગડા કીધ નવા નખાય છે.
એટલે તમે તો મારા બાપ લોહી પી ગયા. તમારે આવવાનું છે કે નથી આવવાનું એ મને કયો.
એ હાલ હાલ હવ
એ બાપા, એ એને ઓલો ટોપો પહેર્યો છે, બાવરા માથે નહીં પડે ને એટલે શિંગડા દેખી ગયો છે.
હા હા એવું જો આ લોકો નો ખબર હોય હવે.
લે આ તમને લોકોને ખબર, અમને કઈ ખબર પડતી જ નથી. આ છોકરાને હારું કાપી ન નાખે ને હું છોકરા વગર નો થઈ જાય.
એ હાલ બતાય મને હાલ.
હાલો.
હાલો.